મોડાસા તાલુકાના ચારણવાડા ગામેથી મોડાસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠક પર યોજાઈ રહેલ ચૂંટણીમાં આજે સવારે 7:30 કલાકે તેમના સહપરિવાર સાથે મતદાન કર્યું હતું. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં હોવાનું મંત્રી ભીખુસિંહ પરમારે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
લોકશાહીનું ચૂંટણી રૂપી મહાપર્વ આજે યોજાઈ રહ્યું છે. હું પોતે મારા સહપરિવાર મતદાન અમે આજે કર્યું છે. સમગ્ર માહોલ જોતો એવું લાગે છે કે મોદી સાહેબ ભારત દેશના તમામ મતદારોના દિલમાં વસેલા છે અને એના આધારે જે કંઈ મતદાન આજે થવાનું છે તે ભારતીય જનતા પાર્ટી તરફે જ થવાનું છે. અને અમારી આ 5 સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન ખૂબ મોટી સરસાઈથી જીતવાના છે. સાથે સાથે મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે કે અબ કે બાર 400 પાર, એ રીતે સમગ્ર દેશની અંદર આ સીટો આવવાની છે અને મોદી સાહેબ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનશે.